100 17 9 12 15 22 22 રૂપિયા 200 ને 200 2 25 25 રૂપિયા 26 28 31 32 35 36 રૂપિયા 36 બોલો 37 38 39 40 42 44 45 46 49 49 બોલો 49.
ના સુપર છે કોલી. ગળતર ગળતર સુપર હો, ફૂલ તારી સુપર માલ છે વેલા ભાઈ. લાવો ઠેલ લાવો. ઉભર ઉભર એક મિનિટ, ઉભર ઉતાળ કરો માથે 2 મિનિટ ઉભા રહો.
એ સાહેબ ઉભા રહો 2 મિનિટ. મિત્રો, આના 253 રૂપિયા ભાવ છે. તો સુપર ક્વોલિટી, સુપર ક્વોલિટી 253 રૂપિયા, 253 રૂપિયા.
25 રૂપિયા 126 28 30 32 35 36 36 રૂપિયા 137 38 37 રૂપિયા 137 37 137 બોલો 137 38 39 39 40 41 42 41 રૂપિયા.
141.
હવે પૂરું, હવે પૂરું. હવે તમતારે હવે ઉપડે નાખો.
65 67 68 69 68 રૂપિયા 169 172 72 74 75 78 75 રૂપિયા 178 બોલો
દેશી હો બા.
199 200 2 3 4 5 6 7 8 9 રૂપિયા 209 10 10 રૂપિયા 210 બોલો 11 12 13 14 15 16 16 રૂપિયા 17 17 રૂપિયા 200 17 18 19 20 21 20 રૂપિયા 220 21
22.
22 22 રૂપિયા 222 23 24 25 26 26 રૂપિયા 28 28 28 28 29 30 29 રૂપિયા
226 રૂપિયા. 28. ક્યાં ના પડે? 229 રૂપિયા.
16 17 18 20 22 24 25 28 30 30 રૂપિયા 131 32 34 35 36 40 36 રૂપિયા 137 38 39 42 42 44 45 46 48 50 50 ત્રણ વાર ગાડી
હાલો 150 રૂપિયા.
150 રૂપિયા 50 બોલું ભાઈ કોઈને 150 150 150 50 રૂપિયા 150 51 52 54 55 56 57 92 99 200 200 રૂપિયા 200 બોલો ભાઈ 200 200 રૂપિયા 1 2 1 1 રૂપિયા 201 બોલો 201 2 2 રૂપિયા 203 4 5
કોણ કો રાખશે? લાવો ભાઈ થેલી. ઉપર માલ છો.
કવરેજમાં આવો 6 7 8 9 10 10 રૂપિયા 10 ત્રણ વાર 1 રૂપિયા 210 રૂપિયા
210 રૂપિયા. આ કેટલી છે?
1 1 1 200 રૂપિયા 201 2 11 12 12 રૂપિયા 213.
બાપા, આ બધી સરખી જ હોય. આ વીએસ નો માલ છે.
19.
પાછળની કર કે આગળની? 22, 23, 24, 25, 24 રૂપિયા, 25, 26, 27, 28, 28 રૂપિયા, 229, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 236, 37, 38, 39, 40, 41, 42, 43, 42 રૂપિયા, 242 બોલો, 43, 43 રૂપિયા, ત્રણ વાર એમ એક.
38, 40. સારું છે કે
243. જો મિત્રો, સુપર વકલ છે. 243 રૂપિયા ભાવ છે.
ભરવા મળો છે. આ ત્રણ ઠેકાણે કેમ પકડો? ભરવા મળો ગયો.
243 રૂપિયા.
જો આ બોલું કે હું ભરો તો ખરા થોડી થોડી.
આવા દરરોજના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. APMC Mahuva marketing yard.
86, 88, 88 રૂપિયા, 188, 89, 90, 190, 90 રૂપિયા, 190, 90 રૂપિયા,
લાવો લાવો.
91.
91, 91, 91, 91 રૂપિયા, 191, 91 ને 92, 192, 92 રૂપિયા, 193, 94, 95, 26, 94 આપતા 94, ને ત્રણ વાર પીડા પીડા 94 રૂપિયા.
એ કોક એક મિનિટ ઉભા રહો સાહેબ, માલ છે. 98, 98 પેલા સાહેબ.
194.
194.
રૂપિયા, 1 રૂપિયા, 101 રૂપિયા, 141, 41 ને 42, 142, 42 રૂપિયા, 142, 42 રૂપિયા, 142, 42 ને 42, 42, 42 રૂપિયા ને 42, 142 ને
સુપર માલ છે ભાઈ. એ ભાઈ મેહુભાઈ, 43, 43.
44 હેલો.
44, 45, 45, 45, 46, 47, 47 ને 48, 49, 49 ને
ટોપ માલ છે.
50.
50, 51, 52, 53, 54, 54 રૂપિયા ને 56, 55, 56, 57, 57, 57 ને ત્રણ વાર 157.
મનુભાઈ, ઉભે રહો, ઉભે રહો, જોવા જો સાહેબ, જોવા જો માલ, જોવા જો. આપણે ક્યાંય વેચી ના જવું ઉતારવા કાંઈ.
157.
એ 27 27 રિઝવાન.
1 20 રૂપિયા, 120 20 ને 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 126 ને 26 ને 26 ને ત્રણ
અબ્બાસ હાલ સારું છે.
126 રૂપિયા.
વાર 61, 62, 63, 64, 64, 64 રૂપિયા, 165, 66, 67, 68, 70, 71, 76, 76 રૂપિયા, 176, 77, 78, 79, 80, 80, 180, 80, 81, 82, 81, રૂપિયા, 181, 82, 83, 84, 84 ને 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 189, 89 ને 90, 91, 92, 93, 93 રૂપિયા, 193, 93 ને 93 છે સમજો.
27. લાડવા છે પ્યોર ભાઈ. ઉભા રહેજો, ઉભા રહ્યો પારસભાઈ, તોડી નાખે. 57 57. લાડવા છે ફૂલ સાઈઝ ના. સારું તમ તારે એમાં લાડવા છે પ્યોર.
ત્રણ વાર શ્રીરાજ.
194.
57.
71, 72, 73, વિજયભાઈ 73, 75, 75 રૂપિયા, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 140, 60, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 194, 95, 195, 96, 97, 98, 98 રૂપિયા, 198, 98 રૂપિયા, 198, 98 ને 99, 199, 200, 200 રૂપિયા બીજાના વિજયભાઈ, 200 રૂપિયા, 201, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 ને ત્રણ વાર ગાજી 90.
એ મોટો માલ છે. એ હારો માલ છે.
201 રૂપિયો. વાહ ભાઈ વાહ.
ત્રણ વાર એક ઉપર 140 રૂપિયા.
140 રૂપિયા દેશી માલ.
61, 161 રૂપિયા, 161 ને 62, 63, 64, 65, 66, 67, 70, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 178, 78 ને 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, બાપુ 94, 94 ને 95, 195, 95, 95 રૂપિયા, 195, 95 ને ત્રણ વાર છન્નું.
196 રૂપિયા.
63, 64, 164, 64 રૂપિયા, 190, 64 રૂપિયા, 164, 64 ને 65, 165, 65 રૂપિયા, 165, 66, 66, 67, 68, 69, 70, 71, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 170, 70 ને 70, 71, 171, 72, 172, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા આપણા 177, 77 ને ત્રણ વાર પ્રદીપ, 177.
સારો માલ છે, સુપર છે. 66. 72. હાલો હવે મૂકો સાહેબ, હાલો.
હાલો હાલો, બાવી થેલી હાલો.